Gandhidham B division police station દ્વારા અ, જે ડ્રગ્સની બદીને દૂર કરવા માટે કેમ્પેન જે ચાલી રહ્યો છે, એના અનુસંધાને અ, અ, ગાંજાનું એક મોટો જથ્થો પકડવામાં આવ્યો, જેમાં લગભગ એકસો ચાલીસ કિલો જેટલું ગાંજો જે છે એ કુરિયરની આડમાં જે મોડસ ઓપરેન્ડીથી આવતું હતું, એના આધારે વોચ ગોઠવીને ગાંધીધામ બી ડિવિઝન પોલીસની ટીમ દ્વારા આ ગાંજોનો જથ્થો પકડવામાં આવ્યો છે, જેમાં એક આરોની આરોપીને પણ પકડવામાં આવ્યો. અને આ જે જથ્થો પકડવામાં આવ્યો છે અને પર્ટિક્યુલરલી છેલ્લા વીસ દિવસમાં આ કચ્છ પોલીસની ટીમ દ્વારા બીજી વખત જે છે કુરિયરના મારફતે આ જથ્થો પકડવામાં આવ્યો છે. અને આગળમાં પણ આ એમઓથી અથવા બીજી કોઈ એમઓથી કોઈ પણ ડ્રગ્સની બધી જે પ્રવૃત્તિ કરવામાં આવતી હોય એમાં પોલીસની સતત આમાં વોચ રહેશે અને ભવિષ્યમાં પણ જે છે આવી અલગ અલગ પ્રવૃત્તિથી જે કોઈ કાર્યવાહી યા કોઈ કામગીરી એવો કરતો હશે તો એના ઉપર પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવશે. અને અત્યારે આ જે જથ્થો પકડવામાં આવ્યો છે એમાં એક આરોપીને પકડવામાં આવ્યો છે અને જે એક આરોપી છે એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે.
સર, આ ત્રીજો બનાવ છે, એના શું વિષયમાં પગલાં શું રહેશે?
જે કુરિયર મારફતે ડ્રગ્સની હેરાફેરી કરવામાં આવી રહી છે એમાં પોલીસ દ્વારા સતત એમાં વોચ વધારવામાં આવી છે અને ભવિષ્યમાં પણ અગર આવી કોઈ પ્રવૃત્તિ થતી હશે તો પોલીસ દ્વારા ચોક્કસ એમાં કાર્યવાહી કરવામાં આવશે.